ભાવનગર ભાલ પંથકના ગામોમાં નદીઓના પાણી ભરાઈ જવાથી વિકટ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા કેન્દ્રીય રાજ્યમંત્રી દ્વારા કલેક્ટર કચેરીમાં બેઠક યોજાઈ.
ભાવનગરના ભાલ પંથકના ગામોમાં નદીઓના પાણી ભરાઈ જવાથી વિકટ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદની કલેકટર કચેરી ખાતે બેઠક યોજાઈ. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાને ભાલ પંથકના ગામોના સરપંચ અને આગેવાનો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી. આ મીટિંગમાં ભાવનગર કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલે સ્વીકાર્યું કે આ માનવસર્જિત પૂર છે. ભાલ પંથકના પાળિયાદ, દેવળિયા, સવાઈનગર, માઢિયા, સનેસ ગામના આગેવાનો અને સરપંચો દ્વારા માનવ સર્જિત પૂર વિશે જાણકારીઓ આપી ગ્રામજનોની ઉગ્ર રજૂઆતને લઈ કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદ નીમુબેન બાંભણિયાના તેમજ જિલ્લા કલેક્ટર ભાલના પ્રભાવિત ગામોની મુલાકાત લેશે. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
Pre મોન્સૂનની પણ મિટિંગ થઈ છે અને જ્યાં સુધી માનવ સર્જિત પૂરની વા- વાત છે તો કદાચ આ વાત સાચી પણ લાગે છે, કારણ કે જ્યારે પણ આજથી વીસ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાંની વાત કરીએ, એકદમ નેચરલ વહેણ જ્યારે હતો ત્યારે આ પ્રકારની સમસ્યા નહોતી. પરંતુ જ્યારે જ્યારે આપણે ડેવલપમેન્ટ કરીએ છીએ, દાખલા તરીકે કે આ સોલ્ટવાળો પણ એક ઉદ્યોગ છે, એને પણ વિકસાવવો જરૂરી છે, પણ એના જે સાઈડ ઇફેક્ટ થયા છે તો એના આપણે કેવી રીતે દૂર કરી શકીએ, આપણે આપણી જવાબદારી છે તો આપણે કરી લઈએ. આ પણ એક કારણ હશે સમસ્યાનું, હું ના નથી પાડતો, લેકિન એની પણ ડીએલઆર તરફથી, બાઇસેક તરફથી અને જે પણ આપણી પાસે ગૂગલ અર્થ વગેરેની આપણે હેલ્પ લઈને અને ખરેખર એનો કબજો કેટલી જગ્યામાં હોવું જોઈએ અને ખરેખર કેટલી જગ્યામાં કબજો છે એના આધારે એના ઉપર પણ એક્શન લેવામાં આવશે. જે પણ વસ્તુ ગેરકાયદેસર આ તોડી દેવામાં આવશે, એમાં કોઈ ઇશ્યુ નથી. આપણે પહેલા તો કાર્યવાહી એટલે કે અત્યારે જો મેઇન અગત્યની જરૂરિયાત છે આ છે કે ભાઈ પાણીનો જે ભરાવ છે, ગામડા જે અ, પાળિયા, દેવળિયા, સનેસ, સવાઈનગર, માઢિયા, રાજગઢ, મીઠાપર વગેરે જે પાણી છે એને અ, ઉતારવું છે અને પેરેલલ આ કાર્યવાહી પણ થશે. નહીં, લોકોની સાવચેતી પણ જરૂરી છે, પણ આમાં શું છે કે ભાઈ અમુક માનવ સર્જિત ઇસ્યુ પણ લાગે છે તો એને પણ તત્કાલ ટૂંક સમયમાં દૂર કરી દેવામાં આવશે. એનો તો મારી પાસે પણ આમ કહી શકાય કે એકદમ હું કોઈ પિન પોઈન્ટેડ જવાબ નથી આપી શકતો, પણ ખરેખર એટલે કે લોકોને પણ ધ્યાન રાખવું જોઈએ.